હું પોળો ને બજાર હાંકડી એમ જે કહેનારા હતા એને કહે કે ભાઈ તમે હવે ખમૈયા કરો અને ઓલ્ડ is gold. અઢારે વર્ણમાં જયેશભાઈ છે એને કોઈ પાટીદાર જ નેતા કે એવું નથી, જેવું નરેશભાઈ પટેલના કેસમાં છે કે ભાઈ નરેશભાઈ પટેલ પાટીદાર નેતા, જયેશભાઈ પાટીદાર ખરા, પણ એને લોકો એક મંત્રી તરીકે, એક ધારાસભ્ય તરીકે અને અઢારે વર્ણના લોકો પોતિકા તરીકે અપનાવી રહ્યા છે.
જી
જયેશ રાદડિયા જીતી ગયા એમ કે તો ચાલે. હવે પ્રધાનમંડળનું જે રચના થવાની છે એમાં ઓબ્વિયસલી જયેશ રાદડિયાનો સિક્કો પડવાનો.
જી હમ
જે દહેરાએ જેના ઘોડા આપણે કેમ દોડવાના છે એનું નામ છે જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, કૌશિકભાઈ વેકરિયા, ઉદયભાઈ કાનગડ, શંકરસિંહ ચૌધરી, અર્જુનભાઈ મોઢવાડિયા, રિવાબા જાડેજા.
જી હમ જી
તો જાડેજા પરિવાર એટલે કે ક્ષત્રિય સમાજમાંથી પણ, અને બેનમાં બીજી કોઈ રવિન્દ્ર જાડેજાના ધર્મપત્ની છે, એનો અર્થ એમ થયો કે એક તો સેલિબ્રિટીઝ પણ છે, એને પાછું કઈ બધા ઓળખે, આને કઈ પૈસાની ભૂખ નથી.
હમ જી
રીવાબા આવે તો કાલે કાલે કોન્ટ્રાક્ટ કરવા માંડે ને કરોડો રૂપિયા કટકટ આવે, એવું કઈ બધા સમજે છે.
હમ
ભગવાનની દયા છે કે ભીખુદાન ગઢવીને તમે ટિકિટ આપો તો ભીખુદાન ગઢવીએ કઈ કરવાનું થતું નથી, લોકોએ કઈ વિચારવાનું થતું નથી, એ જીતેલા જ પડ્યા હોય.
જી હમ જી
શું કામ આવું સારી માણસ, સારો વ્યક્તિ આ રાજનીતિમાં આવે તો શું ખોટું? મારી પાસે કોઈ બ્લુ પ્રિન્ટ નથી, પણ આપણે જે 5-50 લોકોને પૂછીએ છીએ, જે કમસે કમ રાજનીતિના બિલકુલ નિકટના જાણકાર વર્તુળો છે, એના કહેવા અનુસાર આ બધી વાતો છે.
બિલકુલ.
હીરાભાઈ સોલંકીના કેસમાં તો અનેકો વખત એવું બન્યું છે કે જ્યારે જહાજ એ જાફરાબાદ પંથકમાં, રાજુલા પંથકમાં દરિયામાં કોઈ જહાજ ક્યાંક ડૂબતું વાળતું હોય ને કાંક કોકને બચાવવા હોય તો એ ખાબકી જાય છે, કોઈ કુવામાં પડ્યું હોય તો એ ખાબકી જાય છે. ટૂંકમાં પ્રજાના સુખે સુખ ને પ્રજાના દુઃખે દુઃખ, એ પ્રકારની જે મનોવૃત્તિ હોવી જોઈએ એક નેતા તરીકેની, એમાં હીરાભાઈ સોલંકી હાંગોપાંગ પાર ઉતરે એમ છે. અને કાવડિયાની ઈશ્વરની કૃપા છે. જેની જોતા વાટ એ ડેલી મહી સામે મળ્યા, ઉઘડા દિલના કમાડ વગર ચાવીના શ્યામળા.
હાલ જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં નવા જૂના એંધાણ વર્તાઈ રહ્યા છે અને તેનું કારણ છે કે ગૃહમંત્રી અમિત શાહની ગુજરાતની મુલાકાત. જ્યાં ગૃહમંત્રી અમિત શાહ છે તે રવિવારે છે તે 3 દિવસની મુલાકાત માટે ગુજરાતમાં છે આવ્યા છે. અને જોઈએ તો તેઓ રાજકોટ પણ આવ્યા હતા અને જ્યાં જોઈએ તો જયેશ રાદડિયા છે તેમનું શક્તિ પ્રદર્શન કહેવાય છે. જયેશ રાદડિયા છે તે વિઠ્ઠલભાઈ અને વલ્લભભાઈના રસ્તે ચાલી રહ્યા છે. આ નિવેદન છે તે અમિત શાહ દ્વારા આપવામાં આવ્યું છે. અને રાજકોટ ખાતે સર્કિટ હાઉસમાં પણ જૂના ભાજપના નેતાઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. આ સિવાય જોઈએ તો અમિત શાહે છે તે સીઆર પાટીલ સાથે પણ ગુફ્તગુ કરી હતી. તો હાલ જોઈએ તો ગુજરાતમાં કંઈક નવા જૂનીના અંધાણ વર્તાઈ રહ્યા છે, ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જોઈએ તો અમિત શાહની મુલાકાત અને જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન, જૂના નેતાઓ સાથેની મુલાકાત, સીઆર પાટીલ સાથેની મુલાકાત કઈ રીતે જુઓ છો સર?
બસ જેની જોતા વાટ એ ડેલી મહી સામે મળ્યા, ઉઘડા દિલના કમાડ વગર ચાવીના શ્યામળા.
જી
આખું gujarat અને સહકારી ક્ષેત્ર જેની રાહ જો અથવા તો અપેક્ષા રાખી રહ્યા હતા એના જેવું જ ગઈકાલે બન્યું.
જી
રાજકોટના રેસકોર્સ વિસ્તારમાં જયેશ રાદડિયાએ શક્તિ પ્રદર્શન કર્યું, એના લેવલ પ્રમાણે કામયાબ રહ્યું.
બિલકુલ. હમ જી
એના ઉપરથી ખ્યાલ આવી ગયો કે જયેશભાઈનું ફ્યુચર એટલે કે ભવિષ્ય બહુ ઉજ્જવળ છે.
હમ જી જી જી
એટલે સાધારણ સભા જે છે એ અસાધારણ સભા હતી.
હમ
અને અસાધારણ સભા એટલે હું કહીં પે નિશાના કહીં પે નિગાહે. પણ અમિતભાઈ શાહે ગઈકાલે ગળગળા થઈને વિઠ્ઠલભાઈને પણ યાદ કર્યા, વલ્લભભાઈ પટેલને યાદ કર્યા અને એમ કીધું કે જયેશ રાદડિયા પણ એના જ માર્ગે છે.
હમ
એટલે એક જમાનામાં જે વિઠ્ઠલભાઈ રાદડિયાનું કદ હતું એવું હવે જયેશભાઈ રાદડિયાનું કદ તો થઈ ગયું, એ સ્વીકારી લીધું.
હમ
એનું ગુજરાતી એ થયું કે હવે એને ઈ કક્ષાનું પદ પણ મળશે.
હમ જી
એટલે આમ ગઈકાલની જે સહકારી ક્ષેત્રની જે વાત હતી, મિટિંગ હતી વિઠ્ઠલ રાદડિયા આપણે જયેશ રાદડિયા વાળી, એમાં જયેશ રાદડિયા જીતી ગયા એમ કે તો ચાલે. હવે પ્રધાનમંડળનું જે રચના થવાની છે એમાં ઓબ્વિયસલી જયેશ રાદડિયાનો સિક્કો પડવાનો.
જી હમ ઓકે.
જી,
જી સર, જોઈએ તો જૂના ભાજપના નેતાઓ સાથે પણ અમિત શાહની મુલાકાત થઈ છે, તો એ શું દર્શાવે છે?
ગઈકાલે અમિત શાહે એના આઉટ ઓફ વે જઈને, કાર્યક્રમ હતો નહીં, સર્કિટ હાઉસમાં મુલાકાતનો કાર્યક્રમ નહોતો, પણ એટલી બધી અહીંયા દુવિધા ઊભી થયેલી છે સંગઠનમાં કે માથા એટલા જૂથ છે,
જી હમ હમ જી
એટલે એને થાળે પાડવા અમિત શાહે સર્કિટ હાઉસમાં મિટિંગ રાખી. કશ્યપ શુકલ, ધનસુખ ભંડેરી થી માંડી અને બાકી બધા જ લોકોની સાથે બેઠક કરી અને કંઈક અંશે સ્થિતિ થાળે પાડવાની કોશિશ કરી.
હમ
પછી ભલે કીધું હોય બહાર શું કે, જો રાજકારણની એક મજા છે, આ લોકો ગજબના સમદર પેટા હોય છે.
જી હમ
કાલ હું કરવાનું છે આજ સુધી કે નહીં, એ ફૂટે ત્યારે ખબર પડે કે આ તો ફટાકડો છે.
જી હમ બિલકુલ. હમ
અને એમાં પણ તમારી જાણ ખાતર હવે ભારતીય જનતા પાર્ટી જે નીમ એટલે કે જે પાયા ઉપર ઊભી છે ગુજરાતમાં, એવા લોકોને પણ હવે સંગઠનમાં રાખી અને સરકારની ફેરબદલી પણ કરશે, સરકારમાં યુવા ધન લાવશે અને સંગઠનમાં આ જૂનવાણી જે લોકો છે જેણે ભૂતકાળમાં અનેક પ્રકારના હોદ્દાઓ ભોગવ્યા છે અને કામ કર્યું છે એને રાખવાની વાત છે.
જી હમ
એટલે આમ આખે આખું જન આ થાળે પાડવાની વાત છે. અત્યારે જૂનવાણી લોકોને સાથે લાવવાનો મતલબ એ છે કે સંગઠનમાં એવા લોકોનો હવે તીતુડી વાગશે જે ભૂતકાળમાં નેસ્ત નાબૂદ થઈ ગઈ હતી અને નવા લોકો જે આવ્યા હતા, હું પોળો બજાર હાંકડી એમ જે કહેનારા હતા એને કહે કે ભાઈ તમે હવે ખમૈયા કરો અને ઓલ્ડ is gold.
ઓકે. હમ
એટલે સંગઠનમાં જૂનવાણી લોકોનો જેને કહેવાય પ્રભાવ રાખ્યો.
જી.
અને પ્રધાનમંડળ જે રચાવાનું છે લગભગ ચોથા નોરતે કે પાંચમા નોરતે આવી જાય તો નવાઈ નહીં એવી વાતો છે.
હમ. ઓકે.
અને જયેશ રાદડિયાને બહુ મોટું એટલે કે ગંભીર કે સારું કહી શકાય એવું ખાતું આપશે.
હમ.
એના થકી અનેક પંખી મારવાની કોશિશ થવાની છે. એક, સહકારી ક્ષેત્ર ઉપર પ્રભુત્વ. બે, પાટીદાર સમાજ ઉપર છવાઈ જવાનું.
હમ.
ત્રણ, બાકી જે છે આખે સૌરાષ્ટ્રની આખી જે સેતુ તૂટી ગયો તો વિજયભાઈ રૂપાણીના ગયા પછીથી, તો એ સેતુ પણ જળવાઈ રહે.
હમ.
જયેશભાઈ યુવાને છે, જયેશભાઈનું બાકીનું સામાજિક ઉત્તરદાયિત્વ પણ બહુ છે પાટીદાર સમાજમાં. અને અઢારે વર્ણમાં જયેશભાઈ છે એને કોઈ પાટીદાર જ નેતા કે એવું નથી, જેવું નરેશભાઈ પટેલના કેસમાં છે કે ભાઈ નરેશભાઈ પટેલ પાટીદાર નેતા, જયેશભાઈ પાટીદાર ખરા, પણ એને લોકો એક મંત્રી તરીકે, એક ધારાસભ્ય તરીકે અને અઢારે વર્ણના લોકો પોતિકા તરીકે અપનાવી રહ્યા છે.
જી.
તો આ બધું જ અને સહકારી ક્ષેત્રમાં એનો પ્રભુત્વ હોવાને કારણે એને આ કુકડે હવાર થાય એમ છે.
હમ.
આમ બધું સરવાળે ભેગું કરી તો જયેશભાઈ અથવા એના જેવા જેટલા પણ લોકો છે જેને આપણે ડાયનેમિક પર્સનાલિટી કહીએ, એ લોકો હવે પ્રધાનમંડળમાં આવશે. જી કૃપાલસિંહ.
સર, જે રીતે આપણે જોઈએ તો જે મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થવાનું છે, તો એમાં જે જૂના નેતાઓ છે તેને પણ સામેલ કરી શકે છે, કારણ કે gujarat છે પ્રયોગશાળા રહી છે ભાજપની, તો કોઈ નવું એવો પ્રયોગ થઈ શકે છે?
ના, બધું ઉથલ પાથલ તો મોટે પાયે થશે અને જેની કોઈ સીમા નહીં એવી થશે.
જી. હમ.
અત્યારે જે 17નું પ્રધાનમંડળ છે, હવે એ 17 માંથી પેલા તો 7-8 જણા કે 10 જણા તો ગયા સમજો, અને એની જગ્યાએ જે દહેરાએ જેના ઘોડા આપણે કેમ દોડવાના છે, એનું નામ છે જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, કૌશિકભાઈ વેકરિયા, ઉદયભાઈ કાનગડ, શંકરસિંહ ચૌધરી, અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડા અને અમિત શાહ અથવા અમિત ઠાકર.
હમ. જી. જી.
અમિત શાહ એટલે અમિત શાહ જે આપણે ચર્ચા કરીએ એ નહીં, અમદાવાદના છે તે.
જી જી અમદાવાદ. જી.
હવે સિનિયરમાં લેવાનો હોય તો અમિત શાહને લેશે, જુનિયર અથવા યંગસ્ટરમાં લેવો તો અમિત ઠાકરને લેશે. આમ નવું પ્રધાનમંડળમાં મેં તમને નામ આપ્યા એનું અત્યારે આગમનનું લાગી રહ્યું છે અને બાકીના મેં નામ જે બોલ્યા છે એને લગભગ ગરબા ઘરે આવશે.
હમ.
અને આપની જાણ કદર ભાનુબેન બાબરિયા એક મેવ એવા મંત્રી છે, અત્યારે મહિલા મંત્રી છે કેબિનેટના, પણ પરફોર્મન્સ વાઇઝ એનું કઈ બહુ સારો રિપોર્ટ હોય એવું લાગતું નથી. એટલે એની જગ્યાએ મને એમ લાગે છે ત્યાં સુધી રિવાબા જાડેજા જેવા મહિલાએ ગણાય, સેલિબ્રિટીઝ પણ ગણાય, જાડેજા પરિવારમાંથી આવે છે એમય ગણાય, અને જામનગર પંથકનું આમ કરીને એક કાંકરે અનેક પક્ષી એમાં પણ ભારતીય જનતા પાર્ટી મારી શકે એમ છે.
હમ. હમ.
એટલે એવી રીતે જે કઈ કુનબો પછી ગોઠવાય, આ બધું જોને તો છે. આ મારી પાસે કોઈ બ્લુ પ્રિન્ટ નથી, પણ આપણે જે 5-50 લોકોને પૂછીએ છીએ જે કમસે કમ રાજનીતિના બિલકુલ નિકટના જાણકાર વર્તુળો છે એના કહેવા અનુસાર આ બધી વાતો છે.
બિલકુલ બિલકુલ.
પણ થશે 1-2-4 દિવસમાં જ, હવે લાંબુ ખેંચાય એમ નથી, કારણ કે બહુ મોટા ફેરફાર થવાના છે. 17નું પ્રધાનમંડળ છે, સંભવ હજી 10 ઉમેરી શકાય એમ છે એમાં નીતિ નિયમ પ્રમાણે. તો 10 ને ઉમેરવો પડે તો કુરબાન છે, પણ બધાને સાચવવાની કોશિશ કરવામાં આવશે.
હમ.
જેથી કરીને 2027માં ન તો પાટીદારો આપણાથી વિમુખ થઈ જાય, આપણાથી એટલે કે ભાજપથી, કે ન ઇતર સમાજને એમ લાગે કે કોઈ એક જ જ્ઞાતિનું પ્રભુત્વ છે એવું ન લાગે.
જી
એટલે સર્વસમાવેશી જેને કહી શકાય એવું પ્રધાનમંડળ જે છે એ નજીકના ભવિષ્યમાં આપને જોવા મળે તો નવાઈ નહીં. જી કૃપાલસિંહ.
જી સર, પ્રદેશ અધ્યક્ષ તરીકે CR Patil છે અને તેઓ કેન્દ્રીય મંત્રી પણ છે, તો તેમના સ્થાને કોની નિમણૂક થઈ શકે છે અથવા તેમનું રિસફલિંગ ક્યારે થઈ શકે, તેમને બદલાવ ક્યારે થઈ શકે છે?
એ પણ હવે આની પહેલા તો સંગઠનની ગણતરી હતી, પછી મંત્રીમંડળની સંભાવનાની કદાચ વાત છે. પણ બંને યા તો સાથે યા તો અરસપરસ 2-5 દિવસમાં.
જી જી જી
પણ બે ચાર નામો છે, જગદીશ વિશ્વકર્માથી માંડી મયંક નાયક સુધીના નામ જો કે એમાં ગણાય છે, એમાં કોઈ સંશય નથી. પણ ભારતીય જનતા પાર્ટી કરતા એમાં આરએસએસ બેઝનો કોઈ વ્યક્તિ હશે, આરએસએસ રાષ્ટ્રીય સ્વયં, કારણ કે ભારતીય જનતા પાર્ટીને આરએસએસ એ નેશનલ થી માંડીને અહીંયા સુધી કહી દીધું છે કે સરકાર તમે ચલાવો, સંગઠન અમે ચલાવશું.
હમ ઓકે જી
કારણ કે સંગઠન એ વિચાર છે, આપ જાણો છો ઉપરાષ્ટ્રપતિનું પણ ત્યાં જ એવું થયું છે.
જી ઉપરાષ્ટ્રપતિ પદે પણ જે આરએસએસ માંથી આવે. જી
એટલે જ કહું છું કે સંગઠન જે છે એ વિચાર હોય છે, વિચાર કોઈ દી ખતમ ન થાય.
જી
સરકાર અદલે બદલે થાય, ચૂંટણી આવે જાય, પણ વિચાર, આઈડિયોલોજી જેને કહેવાય, એ આઈડિયોલોજી છે એ કોઈ દી પલટે નહીં.
બિલકુલ.
એટલે આરએસએસ એમાં ઈચ્છે કે એના લેવલનું જ કોઈ પ્રદેશમાં અધ્યક્ષ પણ બને. જી કૃપાલસિંહ.
સર, જયેશ રાદડિયાની પણ જે રીતે કહી શકાય કે જયેશ રાદડિયાના શક્તિ પ્રદર્શન પછી જો તેને મંત્રીમંડળમાં સ્થાન મળે છે તો પાટીદાર સમાજ છે તે લાગે છે કે ભારતીય જનતા પાર્ટીથી રીઝાઈ જશે?
સંભવ છે. જો એમાં જયેશ રાદડિયા અને એના જેવા બાકીના તમામ વર્ગની વાત કરું છું, ખાલી જયેશ રાદડિયા નહીં, એવા તમામ યુવાનોને, જેમ કે હું તમને કહું, ઉદય કાનગડ આહિર સમાજમાંથી પણ આવે છે, યુવાન પણ છે, બાકી બધું છે, તો થોડોક ફેર પડે ઓબ્વિયસલી.
બિલકુલ બિલકુલ. જી
રિવાબા જાડેજા, તો જાડેજા પરિવાર એટલે કે ક્ષત્રિય સમાજમાંથી પણ, અને બેનમાં બીજી કોઈ રવિન્દ્ર જાડેજાના ધર્મપત્ની છે, એનો અર્થ એમ થયો કે એક તો સેલિબ્રિટીઝ પણ છે, એને પાછું કઈ બધા ઓળખે, આને કઈ પૈસાની ભૂખ નથી.
હમ જી હમ જી
રીવાબા આવે તો કાલ કાલે કોન્ટ્રાક્ટ કરવા માંડે કરોડો રૂપિયા કટકટ, એવું કઈ બધા સમજે છે, ભગવાનની દયા છે.
હમ જી
તો એવા લોકોને લઈ આવે જે પ્રભાવ કરનારા હોય, સમાજ ઉપર પ્રભાવિત કરે. એટલે મંત્રીમંડળ આ જ ટાઈપનું થવાનું લખી રાખો કે જેનાથી પાટીદાર સમાજને પણ એમ થાય કે ઠીક, આપણે જે તે સમયે નારાજગી હતી, પણ હવે જે રીસફલિંગ થયું એમાં આશાનું કિરણ છે.
હમ
અને ભારતીય જનતા પાર્ટીને હંમેશા સૌથી મોટો જે વાત છે કરવાની પ્રધાનમંડળના રચનામાં, કે કાલ સવારે ઉઠીને ગોપાલ ઇટાલિયા જે છે એ સર્વે સર્વા ન થઈ જાય, કારણ કે અત્યારે the hope એટલે આશાના કિરણ તરીકે ગોપાલ ઇટાલિયા અત્યારે ચમકી રહ્યા છે, કે ઉપસી રહ્યા છે.
હમ જી હમ
એના માટે ડેમેજ કંટ્રોલ કરવું હોય તો પાટીદારોને પણ એને બિલકુલ પ્રાધાન્ય આપવું પડે, ક્ષત્રિયોને પ્રાધાન્ય આપવું પડે, આહિર સમાજને પ્રાધાન્ય આપવું પડે. એટલે આમ સર્વજ્ઞાતિ સમાવેશી અને યુવાન કહી શકાય, તેજો તર્રાર કહી શકાય, પોતાના બલબૂતા ઉપર પાછા પગે જમીનમાં હોય, બેનર લાગે ને જીતી જાય એમ નહીં.
જી
જયેશ રાદડિયાને કઈ આમ જુઓ તો બેનરની કઈ બહુ પડી નથી હોતી. ઉદય કાનગડ પણ એના કામ થકી જીતે છે, એને બેનરની ઓછી પડી છે, પડી છે પણ ઓછી છે.
યસ
રિવાબા જાડેજા સ્વયં સેલિબ્રિટીઝ છે, મને એને કારણે જીત્યા છે.
હમ
પક્ષે ટિકિટ આપી જુદી વાત છે. જેમ હું અનેક વખત કહું છું કે ભીખુદાન ગઢવીને તમે ટિકિટ આપો તો ભીખુદાન ગઢવીએ કઈ કરવાનું થતું નથી, લોકોએ કઈ વિચારવાનું થતું નથી, એ જીતેલા જ પડ્યા હોય.
જી હમ જી
શું કામ આવું સારી માણસ, સારો વ્યક્તિ આ રાજનીતિમાં આવે તો શું ખોટું? એટલે હવે જે પ્રધાનમંડળ કૃપાલસિંહ થશે એ એવા પોતિકા બલબૂતી ઉપર જે છે પક્ષને આગળ લઈ જઈ શકે એવા લોકોનું થશે.
હમ જી
એટલે ઓબ્વિયસલી પાટીદાર સમાજને એમ થશે કે આપણી જે તથાકથિત નારાજગી હતી એ નારાજગીને મહદ અંશે દૂર કરવામાં સરકારે કોશિશ કરી છે.
જી
જી કૃપાલસિંહ.
સર, અંતિમ પ્રશ્ન છે કે કુંવરજીભાઈ બાવળિયાને લઈને પણ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાઓ થઈ રહી છે. કોળી સમાજ ક્યાંક ને ક્યાંક થોડા દિવસ નારાજ પણ રહ્યો અને કુંવરજીભાઈ સામે અમિત શાહને મળવા પણ ગયા હતા, તો કઈ રીતે જુઓ છો સર, તેમનું સ્થાન ક્યાં જુઓ છો?
જસદણમાં
જી
બીજે ક્યાં હોય? જુઓ, કુંવરજીભાઈ બાવળિયાને જયારે લીધા ત્યારે એમ બધા માનતા હતા કે હાથીના પગલામાં હંધા પગલા આવી ગયા.
જી
આવું કઈ થયું નહીં. એ ન થયું એમાં કુંવરજીભાઈ બાવળિયા જ જવાબદાર છે.
હમ
તમારી જાણ ખાતર રાજનીતિમાં કૃપાલસિંહ કોઈ માને કે ન માને, હાથનો છૂટો માણસ જોઈએ. સાફ તો જુદી ઘટના, સાફ હોય તો ઈથી સારું, પણ સાફ ન હોય તો પણ છૂટો તો કમસે કમ હોવો જોઈએ.
જી હમ
કુંવરજીભાઈને શું છે, એક રૂપિયો વાપરવો નથી એમ કહો તો હાલે, તો ક્યાંથી મેળ પડે?
હમ હમ હમ
અને બીજું, ખાલી રૂપિયાને ડટ્ટાના કોઈ ભૂખા ના હોય, પણ હું જે રૂપિયાની વાત કરી શું છે કે તમે એને કાર્યાલય જાઓ, ચા પાણી નાસ્તો જમવાનું ક્યાંક આપણે સૌરાષ્ટ્રમાં તો અમથે અમથું. હવે આપણે પ્રેસ છે, મારો પ્રેસ તમે જાણો છો કૃપાલસિંહ, મારા પ્રેસે અનેક વખત આવી ગયા.
જી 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 બિલકુલ બિલકુલ
હાથ પડે 250 ચા આપણે અહીંયા કોકને પીવડાવીએ છીએ, ભલા માણસ પ્રેસ છે, મારે ક્યાં મત જોઈએ છે?
રાઈટ હમ
તો એ આપણી એક સ્વાભાવિક એક લૌકિક ક્રિયા છે, સમજી લ્યો. ભાઈ કુંવરજીભાઈના કેસમાં મેં સાંભળ્યું છે ત્યાં સુધી તેઓ શ્રી એવા બધા ઉદાર નથી, કારણ કે કુંવરજીભાઈ બાવળિયાએ એની સામે અત્યારે તમે જસદણમાં મિટિંગો થઈ રહી છે, ઓલા ભાઈ જે અત્યારે પાર્શ્વ ગાયકે છે સોલંકી, એ પણ ધડાપીટ બોલાવે છે, બીજા બધા.
હમ બ્રિજરાજ સોલંકી. જી
અને બીજું કે હીરાભાઈ સોલંકી નામના જે ધારાસભ્ય છે પરસોત્તમભાઈના ભાઈ, એ મટીરિયલ તૈયાર છે અત્યારે.
હમ
એ આપણા કાંતિભાઈ અમૃતિયા જેવું છે, એ ટાયર ટ્યુબ નાખીને ડેમમાં ખાપક્યા બતાવવા નામને તેમને.
હમ
અને હીરાભાઈ તો ઓરિજિનલ, કાંતિભાઈ તો હજી ફેબ્રિકેટેડ ઘટના હતી, પણ હીરાભાઈ સોલંકીના કેસમાં તો અનેકો વખત એવું બન્યું છે કે જયારે જહાજ એ જાફરાબાદ પંથકમાં, રાજુલા પંથકમાં દરિયામાં કોઈ જહાજ ક્યાંક ડૂબતું વાળતું હોય ને કાંક કોકને બચાવવા હોય તો એ ખાપકી જાય છે, કોઈ કુવામાં પડ્યું હોય તો એ ખાપકી જાય છે. ટૂંકમાં પ્રજાના સુખે સુખ ને પ્રજાના દુઃખે દુઃખ, એ પ્રકારની જે મનોવૃત્તિ હોવી જોઈએ એક નેતા તરીકેની, એમાં હીરાભાઈ સોલંકી હાંગોપાંગ પાર ઉતરે એમ છે. અને કાવડિયાની ઈશ્વરની કૃપા છે. એટલે હીરાભાઈ સોલંકીનું જો ગોઠવણ થાય તો કોળી સમાજને પ્રાધાન્ય મળ્યું કહેવાય, અને કુંવરજીભાઈ બાવળિયા જે છે એનો ગરબો ઘરે આવે તો બીજું કઈ ગુમાવ નહીં, મસ્ત એને ભોગવી લીધું જેટલું ભોગવવું હતું એટલું.
હમ
જી કૃપાલસિંહ,
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં મંત્રીમંડળમાં રિસફલિંગ થઈ શકે છે અને અનેક નેતાઓ છે તેના નામો છે તેમાં જોડાઈ શકે છે, અનેક નેતાઓના પત્તા કપાઈ શકે છે. એ સાથે જ સર જયેશ રાદડિયાને લઈને વાત કરી, તેમના શક્તિ પ્રદર્શનને લઈને વાત કરી, અમિત શાહની gujarat મુલાકાત બાદ જે અત્યારે પ્રશ્નો ઉઠી રહ્યા છે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.